જો આપણે આવી ગયા છે ભાઈબંધ મળવા. તે આવતા હતા, મોગલમાં ગયા હતા.
તો આજે આવી ગયા શંકરભાઈ ને વાડીએ, જે દાબેલી ખાવાથી ફેમસ છે. બોલો ભાઈ, આ પાણી કેમ વારો તમે?
પાણી વારો પડે ને, આપણો રોજનો છે કામ તો આપણો રોજનો ને. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. હું છું તમારો ભાઈ શંકર. તમે મને ઓળખતા જ હશો, ઇન્સ્ટાગ્રામમાંથી આવતા હશો તો. અત્યારે આવી ગયા છીએ અમે વરી પાછા વાડીએ. જો અમે વરી વાડીએ આવી ગયા છીએ અને આ ઠૂંઠો લઈ આવ્યા છીએ છેઠ વચ્ચે જૂના ગામમાંથી ઢેડી આવ્યા એમને. મિની વ્લોગમાં હું રાખી દઈશ, મોટો વ્લોગ તો ના બનાવ્યો, પણ મિની વ્લોગ હું બનાવીશ, એમાં રાખી દઈશ. જોજો આ ઠૂંઠો કેમ ઢેડાતો આવે પાછળ. આખો ઠૂંઠો છકડા વાહે ઢેડી આવ્યા હતા. એટલે અત્યારે અમે વાડી આવ્યા હતા. હવે કરશું પાણી બાણી ચાલુ. અને જો બાપાની ને કાનૂની ને બધા હું ગયા હે રાયડામાં આટા મારવા. રાયડામાં આટો મારવા ગયા હે. એક તો બોલાતો નથી ઠંડીમાં. રાયડામાં આટો મારવા ગયા હે બધા. અને હું શું અત્યારે વાડીએ. હવે કરશું વરી પાછું પાણી ચાલુ. દૂધ બૂધ લઈ આવ્યો તો હું વાટીથી. અને હાલો પાણી બાણી ચાલુ કરી પછી મળી. આજ વિચાર છે એક ફની રીલ બનાવવાનો, પછી જોશું. સ્ક્રિપ્ટ લખી આવ્યો છું એક. જોઈશ કાના ભાઈ માને તો બપોરના બનાવશું, અત્યારે તો નવરા નથી એટલે. હાલો આગળ મળી. તો હવે અમે મશીને પહોંચ્યા છીએ. બાપુની ગયા છે અંદર હરખો કરવા ઢુમડો ઢુમડો. અંદર કચરો આવી જાય ઘડી ઘડી, તે ધોવો પડે. અરે આપણે મશીન કરશું ચાલુ મશીન. તો હવે પાણી ચાલુ કરી નાખ્યો છે. ફૂલ બાકા જીકી બોલાવો તો પાણી જાય હેરો. ને હવે જાશું પાણી વારવા. જો પાણી ચાલુ છે, ફૂલ બાકા જીકી બોલાવતો. અને પપ્પાની જાય હેરા હવે આમરડી કે અહીંયાને થોડો કામ હતો, બીજ લેવા જાવ હે. કહેતા રાયડો વાવો છે તો રાયડાને બીજ લેવા જાય કે પછી વેચાઈ જાય, અત્યારે લેતા આવો. એટલે હવે જાહે એની સીધા આંબેડી અને પછી આવશે મોડાક થઈ. હાલો આપણે જઈ પાણી વારવા. હવે હું તમને મોડોક મળું, કેમ કે પાણી ચાલુ હશે એટલે તમને ખબર છે વ્લોગ નહીં બને, કેમ કે પાણી ફૂલ આવે હેરો અને પાટિયા છે નનકા, સમજ્યા? એટલે વ્લોગ નહીં બને. અને એક ભાઈબંધ લગભગ આવનારો છે આજે, એક નનકો એક બીજો વ્લોગર છે, એક ભાઈબંધ આપણો, તે આજ આવનારો છે. આવશે તો તમને મળાવીશ નથી. એટલે હાલો આગળ મળી, બન્યા રહો વ્લોગમાં. હવે તો પાણી પી ગયો છે. જો આ બધો કપાસમાં પાણી પાઈ દીધો હોય બધા એમાં, આ બધો કપાસ છે ને બધો પી ગયો પાણી. અને હવે જાશું રોટલા ખાવા. જો પાણી જાય હેરો, આ જાય હવે રાયડામાં. રાયડામાં પાણી વારવાનું છે. કડામાં ચાલુ કરશું પહેલાં ઓરલા ઢારમાં, પછી જાહે પાછળા ઢારમાં. એટલે હવે બપોર પછી કરશું રાયડામાં પાણી ચાલુ. અત્યારે હવે ખાઈ લી રોટલા. હાલો રોટલી ખાઈ લી. શું બનાવ્યો છે શાક?
જો પાણી હજી ચાલુ જ છે, એટલે આમ ડૂકો જાય, ઉંવાથી પાણી આવે એટલે થોડીક વાર લાગે બંધ થતા. મશીન બંધ કરી નાખ્યો છે. જો કાનાભાઈ ઉંવા ઊભા છે, મશીને જરા જરા દેખાતા હોય તો. અત્યારે જાઉં હરખો ક્યાંક પાણી મૂકતો આવું, નકર પાછું પાણી ક્યાં જાય, પછી ખાઈ લી રોટલા. હાલો, હું જઈ પાણી ચાલુ, પાણી શું રોટલા ખાઈ પછી મળું. ઓકે, તો હવે ટાઈમ થઈ ગયો છે, રોટલા ખાઈ લીધા છે. હવે જાશું, પાણી ચાલુ કરશું. પપ્પાની ઉંવા જ છે, એ કરે હેરા. આપણે એંડા થોડાક વીણવાના હતા, તે જરાક વહેલા જતા રહ્યા હતા. એ કે બપોરના જવાનું થાય ઘરે, એટલે બપોરના, એટલે મારી બેનની ઘરે જાય અને અહીંયા જાય મારા માસાના ખેતરે. અને અમે વારશું પાણી. કાનાભાઈ લગભગ હશે, નકા શાંતિબેનને જાય મેકવા, એટલે એ નક્કી નથી એને. અત્યારે જઈ પાણી ચાલુ કરશું મશીન કને. અને પપ્પાની હે હું અત્યારે હું જ જાઉં છું. જો આપણો રસ્તો આ જ છે, ઓ આપણી ગરકી દેખાય. હાલો જઈ પાણી ચાલુ કરી, પાણી બાણી ચાલુ કરીને જઈ પછી વારવાનું છે રાયડામાં પાણી. હવે રાયડામાં પાણી ચાલુ કરવાનું છે, કેમ કે ઓમાં પી ગયો છે પાણી, આપણા કપાસમાં પાણી પી ગયો છે. હવે રાયડામાં ચાલુ કરવાનું છે. હવે થોડોક છે તો એ થોડોક તો નથી, આખો બાકી પડ્યો હોય, એ આખો છે, આખો પાઈ દી. પછી લગભગ કાંઈ કામ નથી. પછી હજી આમાં બાકી, આમાં વારવાનું થાય હજુ પાણી. આ પૂછી આવે આમાં પછી પાણી વારવાનું હોય. એવું જો પપ્પાની કા કરે હેરા અને મમ્મીની વીણે હેરા એંડા. કાનાભાઈ ને બધા અહીંયા જ છે. જો હું જરાક હું હતો, જરાક મને કામ હતો થોડોક, એટલે હું આજ ઘરે વાડી જતો. અને હવે જાશું, પાણી ચાલુ કરશું. હાલો મળી આગળ, વ્લોગમાં બન્યા રહો. તો હવે પાણી ચાલુ કરી નાખ્યો છે અને કાનાભાઈની કહે છે કે અહીંયા નાગણીનો ડર છે. કઈ ઠેકાણે કાના? કઈ બાજુ? કાનાભાઈ કહેતા હતા કે અહીંયા દર છે નાગનો.
બાપા પૂરી નાખે.
જો અહીંયા દર હતો તે પૂરી નાખ્યો છે, કેમ કે કોઈ એને વગડે નહીં એટલા માટે. જો હવે બધા એંડા વીણાઈ ગયા છે. કાનાભાઈ, એ શું કરો? હવે એંડા વીણાઈ ગયા છે. હવે મારા પપ્પાની જાહે મારા માસાને ઉઆ ખેતરે અને અમે વારશું પાણી. ને કાનાભાઈ ને મારી બેન લગભગ જાહે ઘરે. હાલો હવે આગળ મળી, જોઈએ હવે શું થાય. કામ તો ચાલુ જ રહેવાનું છે. હું બાકા જીકી એટલી નહીં હોય એટલે થોડાક વ્લોગ બનાવવા છે તો વાંધો નહીં આવે. જોશું, જોઈએ શું થાય. <laughs> હાલો આગળ મળી, વ્લોગમાં બન્યા રહો. તો થઈ ગયો છે પાણી ચાલુ આપણા રાયડામાં. જો પાણી ફૂલ બાકા જીકી બોલાતો જાય. હું થોડોક ભડા બેક રહી ગયા કોરા, મને એ હરખા કરવા જવા પડશે. બાકી આ છે આપણું રાયડાવાળો ખેતર.
જો પાણી ફૂલ બાકા જીકી બોલાવતો જાય હેરો. મને અત્યારે હરખો કરવો પડશે, એટલે હું વિડીયો એટલા નહીં બનાવી લાગુ, કેમ કે આમાં થોડોક દોડધાડ હશે, કેમ કે બીજો પાણી છે એટલે જરાક સ્પીડમાં હશે પાણી. એટલે હાલો, હવે તમને સીધો સાંજે મળીશ, નકા વચ્ચે કોઈ ભાઈબંધ આવવાનો હતો, આવે તો આપે એનો બ્લોગ બનાવશું, એમાં આપે આવી જાઉં. નકા હાલો સાંજે મળી, બન્યા રહો બ્લોગમાં, આપે મળતા જ રહેશું. જો પાણી ફૂલ બાકા ચીકી બોલાવતા હોય ને હું હરખો કરી નાખું ભલે. પાણી આપણો ફૂલ બાકા ચીકી બોલાવતો ચાલુ છે. જો પાણી ફૂલ બાકા ચીકી બોલાવે છે, અહીંયા તો નાકા તૂટે હેરા, એક તો વચ્ચે જ રાખે. હું કોથરી લેવા જવી પડશે મારે. અને કાનાભાઈની ઓ લોલા ડેરા હવે ભાઈ કામ પૂરો થઈ ગયો છે, એંડા વીણતા હતા ને હવે કામ નથી લાગતો. હવે ભાઈ જશે ઘરે અને હું પેલા મારો નાકો હાથી લઉં, પાસે વાત કરું કમું. નકા નાકો પહોંચી ગયો છે, હું વારી જ નાખું એક સાઈડથી. તો હું એમ કહેતો કે આપણું પાણી ચાલુ થઈ ગયું છે અને કાનાભાઈની કામ પૂરો થઈ ગયો છે. અને જો પાણી હજી ફૂલ બાકી બોલાવતો ચાલુ. હું પહેલાં હું લેતો આવું મારી કોથરી, નકા તૂટી જાય ઘડી ઘડી તૂટે થોડો થોડો નાકા તૂટે હેરા. એ નાકામાં રાખીશ નહીં તો કાંઈ બીજું કાંઈ તૂટી જાય, બધા નાકા તૂટી જાય એટલે સરખું કરી નાખું નકા. અરે યાર, કાંટા એ ક્યાં ક્યાં કેવા પડે જો આ હે. અરે બાપરે, જો કાંટો એને, ઓહો, થોડોક કાંટો થઈ ગયો છે, કેમ કે બાવડા ઘણા ઉગાતા આપણી ટકરીમાં, કેમ કે રઢું બેહાડી હતી, વગ બેહાડ્યો હતો ને એટલે એટલામાં બાવડા ઘણા થઈ જાય. જ્યાં વગ બેહાડીને એમાં વગમાં બાવડા ઘણા થાય, એટલે થોડોક વાર રાખવો પડે ખેતરને. પણ અમે ખેતર રાખતા નથી, એને વાવ રાખતા હોઈએ એટલે બાવડા થઈ આવે. તો એ બાવડા ઝીણા ઝીણા હોય ને તે ઈ પછી લાગે પાણી વારે અટાણે. જો આ પાણી અહીંયા રાખવું પડે પાલિયું, નકર એટલે શું તૂટે નહીં, આ કપાઈ જાય ધોરી આમ છે. જો કાનો ને નાનજીભાઈ રખડે એટલામાં રખડપટ્ટી ચાલુ, લોલા ડે એકાક. જોઈ બન્યા રહો બ્લોગમાં. હું પાણી વારું છું જો અત્યારે, કહું એટલો નહીં હોય અહીંયા, ઓના જેવો નહીં. ઓમાં આ કપાસમાં તો હું પાણી પાતો હતો એટલે થાકી રહ્યો મરે, ના વાત થાય ના વિડીયો ઉતરે, બધી વાતથી મરો. જો હાલો, હવે આટલું પાણી પાઈ લી. હજી એક ભાઈબંધનો ફોન આવ્યો તો હમણાં કોનો, તો એ આવે હેરા, તમને મળાવું કોણ છે એ ભાઈબંધ. હાલો આગળ મળી બ્લોગમાં બન્યા રહો. જો આપણે આવી ગયા છે ભાઈબંધ મળવા, તે આવતા હતા મોગલમાં ગયા હતા એની.
મોગલભાઈ ગયા હતા.
મોગલમાં મોગલમાં નતા ગયા?
મોગલભાઈ ગયા હતા, પણ એની મોગલભાઈ નહીં.
હા હા, મોગલ ધામ ગયા હતા ને હવે આવે છે મળવા. ચાય ભાઈ ભાઈ, હાલો ચાય પીવી કા
ચાય પીને આય બસ, તમે ભેગા રહે બસ આપને.
ના ના, ચાય પીતા જાવ ને કા.
પાણી ચાલુ છે જો અત્યારે.
પાણી ચાલુ રાખો.
તો આજે આવી ગયા શંકરભાઈ ને વારીએ, જે દાબેલી ખાવાથી ફેમસ છે. બોલો ભાઈ, હવે પાણી કેમ વારો તમે?
પાણી વારો પડે ને, આપણો રોજનો છે કામ તો, આપણો રોજનો ને. લે આગળ ભૂલી ગઈ સ્ક્રિપ્ટ, આ સ્ક્રિપ્ટ ભૂલી ગયા. જો એમ બોલવાનો છે.
તો આજે આવી ગયા છે શંકરભાઈ ને વારીએ, જે દાબેલી ખાવાથી ફેમસ થયા છે. તો આજે કેમ પાણી વારો છો તમે?
અમારું કામ જ ઈ છે ને.
તો દાબેલી નહીં ખાવી?
દાબેલી લઈ આવો તો કઈ ગઈ.
બરાબર.
પરફેક્ટ.
અત્યારે આપણે લીધું ને કે દાબેલી ખાઈને ફેમસ થયા એમ. હવે એ બીજી સ્ક્રિપ્ટમાં શું ખબર હે? તમે અહીંયાથી આવો, શંકરભાઈ કેમ છે? હા.
આ પાવ ઉપર કેડું.
હા,
મજા
હો, આ લે લે, હાલો જરાક રાડ જરાક જલ્દી કર, જરાક વધારે કરજો બસ. મજામાં, હાલો મજામાં. ડાયરેક્ટ આ બાજુ. મજામાં છે, તમારે કેમ છે? અરે યાર, એક દાંત ના આવવા જોઈએ. તો આપણા બે મિત્રો આયા હતા મળવા આપણાને, હવે એ જાહે કરે, બાય બાય કરે, જવું પડે.
જાવો પડે યાર, જાવો પડે.
થાય મોડો, કેમ કે સાંજ થવા આવી છે. સુરજ દાદા એમ તો ઘણા દેખાય છે, પણ હજી એને છેટે જવાનું છે થોડોક, એટલે વાર. તો હવે હું એને મૂકી દીધો છે. આયા હતા બે જણા એ લાખા પરથી, એ બ્લોગ બનાવે છે મારા વાળા, એ ક્યારેક બ્લોગ અપલોડ કરતા હોય છે. તે ઈ આયા હતા મળવા, તે ઈ ગયા હતા મોગલધામ, મોગલધામથી પાછા વર્યા હતા. તે કે મળતા જઈએ, તો આવી ગયા મળવા. તે હવે જાશે એ ઘરે અને આપણે જઈએ આપણું કામ કરવા. થોડીક વાર કાનાભાઈને જલાય તો પાવડો, તે પાણી વાતા હતા એની. હવે જાશું પાણી પાણી વારસું આપે પણ. અને કાનાભાઈની જાશે ઘરે, કેમ કે એને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને હું હવે આ બ્લોગને આટલો રાખું, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી ને ફોન ચાર્જિંગ કરવા દઈ ગયેલા હું, ફોનમાં ચાર્જિંગ ઓછી થઈ ગઈ છે. એટલે આ બ્લોગને આટલે પૂરો કરશું, નકા ફોન થઈ જાય સ્વિચ ઓફ લગભગ. હાલો તો હું મળું તમારે કાલે નવા બ્લોગમાં. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય.
So now I gotta say goodbye.